ધોરાજીમાં ધારાસભ્યના હસ્તે રોડના કામોનું ખાતમુહૂર્ત કરાયું. રાજ્ય સરકારના માર્ગ અને મકાન વિભાગ હસ્તકના રોડ નિર્માણ કરાશે. રાજકોટ ધોરાજી જુનાગઢ રોડ, જામકંડોરણા ચોકડીથી સરદાર ચોક તથા રેલવે ફાટકથી તોરણિયાની પાટિયા સુધી સ્ટેટ હાઈવેના રિસર્ફેસિંગનું કામ ખાતમુહૂર્ત ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. રૂપિયા આઠ કરોડથી વધુના ખર્ચે નવા રોડ બનાવવામાં આવશે. આ બાબતને લઈને લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી. મહાત્મા મંદિરમાં બે દિવસ પહેલા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે વીસ વર્ષની શહેરી વિકાસ વિભાગની ઉજવણી થઈ, એમાં બહુ સરસ વાત કરી કે આ દેશની અંદર અત્યારે પચાસ ટકા વસ્તી શહેરી વિસ્તારમાં ટ્રાન્સફર થઈ છે. આજે માસ ટ્રાન્સફર ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે. એમાં ગુજરાતમાં તો પંચાવન ટકાથી વધારે વસ્તી શહેરી વિસ્તારમાં વસી રહી છે. ત્યારે શહેરની સુવિધા વધે, શહેરી વિસ્તારના રસ્તા, અન્ય પણ સુવિધાઓ એનો વિકાસ થાય એ દિશામાં શહેરી વિકાસ વિભાગ કામ કરી રહી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર વધુમાં વધુ બજેટની ફાળવણી શહેરી વિસ્તાર માટે કરી રહી છે. એના ભાગરૂપે આજે ધોરાજી શહેરમાં ધોરાજીથી જુનાગઢ જતો રસ્તો છે, એ આશરે આઠ કરોડ ઉપરની રકમનો આ રસ્તોનું આજે ખાતમુહૂર્ત થયું. અન્ય ધોરાજીમાંથી જે પેરીફેરીના રસ્તા છે, ધોરાજી જુનાગઢ, ધોરાજી આ જમનાવડ રોડ કે ફરેણી, આ બધા કામો પણ અંડર ટેન્ડર પ્રક્રિયામાં છે. એ કામો પણ ટૂંક સમયમાં શરૂ થવાના છે અને ધોરાજી શહેર સુવિધાયુક્ત બને, સુઘડ, સુંદર અને ફરી પાછું એનું ગૌરવપૂર્ણ જે વિકાસનું જે પ્રતીક ગણાતું એવું ધોરાજી બને, સુંદર બને એ દિશામાં સરકાર કામ કરી રહી છે. અને આઠ કિલોમીટર, દસ કિલોમીટર જેટલું આ આ રોડ છે.
કિલોમીટર આજે?
એ જુનાગઢ જતા જે રોડ બાકી કામ હતું એ બાકી કામ પૂર્ણ થશે.
અહેવાલ ફિરોજ જુણેજા, Lokarpan.